એટલે પણ એ કઈ માંડવી છે તમારે?
ઓગણચાલીસ છે ભાઈ, એક જ છે.
એક જ છોડવો છે ભાઈ. હાલો મિત્રો, તમે જો આવો ફાલ છે મગફળીમાં. આ છોડવા ડાળે નાની છે, ફાલ મસ્ત છે. જો ઉપર છે ફાલ, આ રીતના ફાલ મસ્ત છે. અમારા ડાળા ડાળા બહુ નાના છે પણ માંડવી બહુ મસ્ત છે. આખા ખેતરમાં દાળિયા પંદર તેરી પિસ્તાલીસ દાળિયા હતા. પાંત્રીસ વીઘાની મગફળી ખેંચી અને આ પાંત્રીસ દાળિયાની મગફળી બધી ઓગણચાલીસ નંબર છે. તમને હું બતાવું, આમાં આ ખેડૂત છે ને પ્રગતિશીલ ખેડૂત છે, એટલે હું તમને આગળ આપણે સારા ખેડૂત હોય ને સારું ઉત્પાદન લેતા હોય તો જ આપણે તમને બતાવવાનો પ્રયત્ન કરું. આગળ તમે જો ઓર્ગોનિક જીવામૃત ડુંગળીમાં પાય છે અને આ રીતના ડુંગળીમાં પણ તમને જો બતાવું, ભાઈ આમ દવા છાંટતા લાગે લગભગ આપણને નહીં કે કે કઈ દવા છાંટીએ છીએ આપણે, તો તમને બતાવું. આ એરબેગ કહેવાય, જીવામૃત પાવા, પ્યોર ઓર્ગેનિક. જો રીતનો વાલ છે ને આમ દવા છાંટે છે જો ડુંગળી, ને આમાં જીવામૃત બનાવવાનું. ખેડૂત આપણને કહે તો કહેવાય, આમાં એ આ બધું છે ને આમાં જીવામૃત બને. વાલ છે, ડબ્બા છે સાઈઝ માટે અને ગૌમૂત્ર માટે. અહીંયા બેરલ પણ છે, પ્યોર ઓર્ગેનિક. એવા આવી રીતના એલ્બા હોય. દવા છાંટવાનું ચાલુ છે. છે કૂવો.
કેમ છો મિત્રો? હાથું પગું ધોઈ નાખીએ.